ના મારવાથી લલા ફૂટિયા રે.
આજે લાડુ રે હે મારવાથી લલાટ નવ રે ફૂટે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નવરે વાળ્યો. છૂટા માર્યા જારી ઘેરા મને મારે, છૂટા માર્યા જારી ઘેરા મને ગા જારી ના મારવાથી લેલા ફૂટિયા રે.
આજે આટલો હે ગુનો રે પ્રભુ મારો માફ કરો. હવે પછી નયા કરું આવી ભૂલ જો. આટલો હે ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગુનો રે તમારો માફ કરો. હવે પછી નવ કરતા આવી ભૂલ, પરિવાર નવ કરતા આવી ભૂલ. આટલો ગુનો રે રણ છોડ માફ કરે. અરે ભક્તરાજ, આવી પોકરણગઢ જેવી ધીમે ધરા છોડી અને દ્વારકા સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, આપ તો દીનાનાથ છો, અંતર્યામી છો, બધું જાણવા છતાં મારી કસોટી કરો છો પ્રભુ.
અરે ભક્તરાજ, હું આપના મુખથી સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, જો મારા મુખથી સાંભળવા માંગતા હોય ને તો મને જમણા હાથનું વચન આપો પ્રભુ.
અરે ભક્તરાજ, આ મારા જમણા હાથનું વચન છે.
ભલે પ્રભુ, એક સ્વાર્થ છે અને એક પરમાર્થ છે પ્રભુ.
અરે ભક્તરાજ, શું તમારું સ્વાર્થ છે અને શું તમારું પરમાર્થ છે, જરા મને વિસ્તારથી સમજાવો.
અરે પ્રભુ, સ્વાર્થ કહો તો મારે શેર માટેની ખોટ છે પ્રભુ, અને પરમાર્થ કહો તો બાર બાર ગાહો માથે ભેરવાનો ત્રાસ છે પ્રભુ, એનો સહાર કરો.
અરે ભક્તરાજ, આપના નસીબમાં તો પુત્ર જ નથી.
અરે પ્રભુ, તો કહો આપનું વચન મિથ્યા ગયું પ્રભુ.
અરે ભક્તરાજ, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ કનૈયાનું વચન ના જાય. આજે અમર ડાલીના પેલા પુષ્પ આપો. પુષ્પની પારણીએ પધરાવો, સેવા એની કરો નવ નવ વાર. સતી ના ખોળે રે પુત્ર જન્મશે રે. અરે ભક્તરાજ, પેલા અમર ડાલીના પુષ્પ આપ્યા, એની બંને માળા મળીને સેવા પૂજા કરજો, જરૂર તમારા વાંજિયા મેણા ભાંગશે.
અરે પ્રભુ, એક દીકરે દીકરાવાળા ન કહેવાય અને 100 રૂપિયા મૂડીવાળા ન કહેવાય પ્રભુ. ખરેખર જો આપવો હોય ને પુત્ર તો જગતમાં પૂજવા લાયક અને આપના જેવો પુત્ર મને આપો પ્રભુ.
અરે ભક્તરાજ, મારા જેવો તો હું છું, મારા જેવો પુત્ર હું તમને ક્યાંથી આપું?
અરે પ્રભુ, તો આપ પધારો મારા ઘરે.
અરે ભક્તરાજ, આ તમને બીજા અમરડાલીના પુષ્પ આપું છું. આજે બીજા રે અમર ડાલી પુષ્પ આપો. પુષ્પને પારણીએ પધરાવો, સેવા એની કરો દસમા. મેં માથે રે ઠાકરયા વસે રે. જાણજો ઈશ્વરનો અવતાર, જાણજો પ્રભુ નો અવતાર. મેં માથે રે ઠાકરિયા વસે રે.
અરે ભક્તરાજ, હવે આપની કોઈ ઈચ્છા હોય તો કઈ સંભળાવો.
અરે પ્રભુ, આ કુંવરોના નામ શું રાખવા એ પણ મને જણાવો પ્રભુ.
અરે ભક્તરાજ, પેલા અમાડાળીના પુષ્પ આપ્યા એમના નામ રોડા વિરમદેવ રાખજો અને બીજા અમાડાળીના પુષ્પ આપ્યા એમના નામ રોડા રામદેવ રાખજો.
અરે પ્રભુ, આપ કઈ કઈ તથે આવશો અને કઈ વારે આવશો એ પણ મને જણાવો પ્રભુ.
આજે ભાદરવા દસમ કેરી રાત લડી રહે. તિથિ આપો અગિયારસ ગુરુવાર, તિથિ આપો અગિયારસ ગુરુવાર, ભાદરવા દસમ કેરી રાત લડી રહે.
અરે પ્રભુ, આપ ખરેખર આવશો એની કંઈક નિશાની મને આપો પ્રભુ.
આજે તમારા મેલ મારે કુમ કુમ પગલી પડશે. પડશે પૂરે પૂરી પાંચ, પડશે પૂરે પૂરી પાંચ, તમારા મેલ મારે કુમ કુમ પગલી પડશે. જાણજો ઈશ્વર નો અવતાર, જાણજો પ્રભુ નો અવતાર, તમારા મેલ મારે કુમ કુમ પગલી પડશે. અરે ભક્તરાજ, લો આ રતન કટોરો ને વિરમદેવ ગેડિયો, આ પારણીએ પધરાવજો એટલે અમારો અવતાર ધારણ થઈ જશે.
ઓળખો મને ઓળખો.
આજે રતન કટોરો વિરમદેવ ગેડિયો રે. આપું તમને અભય વરદાન, આપું તમને અભય વરદાન, રતન કટોરો વિરમદેવ ગેડિયો રે.
આજે તમે રે પિતાને પુત્ર અમે રે બન્યા. રાખવા તુરા કુળની લાજ, રાખવા તુરા કુળની લાજ, તમે રે પિતાને પુત્ર અમે રે બન્યા. અરે ભક્તરાજ, હવે આપની કોઈ છેલ્લી ઈચ્છા હોય તો કઈ સંભળાવો.
અરે પ્રભુ, મારી છેલ્લી ઈચ્છા રાસલીલા જોવાની છે પ્રભુ.
અરે ભક્તરાજ, તમે હમણાં જ ગાદી માથે વિરાજમાન થાઓ, હું હમણાં જ તમને રાસલીલાના દર્શન કરાવું.
ભલે પ્રભુ.
અરે પ્રભુ ભાઈઓ, તમે કેમ અવળું ફરીને ઊભા રહી ગયા?
અરે પ્રભુ, તમે જશો તો અમારું છે.
અરે પ્રભુ ભાઈઓ, હું તમને મારા ભમરિયા ભાલા તરીકે રાખીશ.
બહુ સરસ.
અરે ગુરુજી, તમે કેમ અવળું ફરીને ઊભા રહી ગયા?
અરે પ્રભુ, તમે જશો તો અમારું કામ.
અરે ગુરુજી, હું તમને લીલુડા ઘોડલા તરીકે રાખીશ. અરે લક્ષ્મીજી, તમે કેમ અવળું ફરીને ઊભા રહી ગયા?
તમે જશો તો અમારું છે.
અરે લક્ષ્મીજી, સોઢા રાજાને ત્યાં તમારા શરીર અંગે અનેક ખોટ હોવાથી કોઈ રાજવી નાળિયેર નહીં સ્વીકારે, ત્યારે આ રણુજાનો રામદેવ તમારું નાળિયેર સ્વીકારશે.
ભલે રામદેવ.
હા, રાસલીલામાં બધા અહીંયા આવતા રહેજો. હાલો, રાસલીલા માટે બધા તૈયાર થઈ જાય. ડ્રેસિંગ રૂમમાં જેટલા હોય એટલા અહીંયા આવતા રહે. એ ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડે? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડે? હું રે સુનતી મારા શયર ભવનમાં, હું રે સુનતી મારા શયર ભવનમાં, સાંભળ્યો મોરલીનો સાદ, મોરલી ક્યારે વગાડે?
સાંભળ્યો રે મોરલીનો નાદ, મોરલી ક્યારે વગાડી?
માખણ મેલા છે તો સીતાઈ ઉપર ઝુલતા,
માખણ બેઠા છે તો ઝુલાયું પર ઝૂલતા.
માખણ મીંડા ખાય, મોરલી ક્યારે વગાડે?
માખણ મીંડોળા ખાય, મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડે?
એ ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી?
ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડે?
ખમા મારા નંદજીના લાલ,
ભરાઈ જાય, મોરલી વગાડે.
આંધણ ઉભરા.
મારા નંદજીના લાલ,
મારા નંદજીના લાલ, મોરલી.
બેડા બેડા છે તો બેડા બેડા સોરી અંબલાની ડાળ.
ક્યારે વગાડી? રાંધણ મેલા છે ને તો ઝુલાયું. એ રાંધણ ઉભરાય જાય, મોરલી ક્યારે વગાડી?
તારા દેવળે.
હા.
નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. સોનાની વાલા નથી રૂપાની, નથી લીધી મોરલી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી.